તમે 100 નંબર પર પણ કોલ કરી શકો છો આ હેલ્પલાઇન ખાસ કરીને ધોરણ 10 અને 12 ના વિદ્યાર્થીઓ માટે શરૂ કરવામાં આવી છે જેઓ પરીક્ષાના તણાવ અને પરિણામના દરથી માનસિક તાણ અનુભવતા હોય છે આ ઉપરાંત સામાન્ય નાગરિકો પણ કોઈ પણ પ્રકારના માનસિક તણાવ કે આપઘાતના વિચારો આવતા હોય તો આ નંબર પર સંપર્ક કરી શકે છે આ હેલ્પલાઇન દ્વારા અત્યાર સુધીમાં કુલ 336 કોલ મળ્યા છે જેમાં 107 મહિલાઓ અને બસો ઓગણત્રીસ પુરુષોનો સમાવેશ થાય છે આ કોલ મળ્યા બાદ પોલીસે તાત્કાલિક કાર્યવાહી વગર પોલીસ નો સંપર્ક કરો પોલીસ તમારી જરૂરી મદદ કરશે અને યોગ્ય માર્ગદર્શન પૂરું પાડશે યાદ રાખો જીવન અમૂલ્ય છે અને દરેક સમસ્યા ઉકેલ હોય છે તો આવો જાણીએ આ બાબતે હેટલ પટેલ શું છે સુરત શહેર પોલીસ દ્વારા આત્મહત્યા નિવારણ હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે સામાન્ય રીતે ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓની પરીક્ષા હોય એમના રિઝલ્ટ આવતા હોય ત્યારે બાળકો આવું ન કરે એના માટે આપણે ટેમ્પરરી આવી હેલ્પલાઇન શરૂ કરતા હતા પણ આ વર્ષે અમને પોતાને એના એટલા સારા પરિણામ મળ્યા અને એ ઉપરથી અમને એવું પણ લાગ્યું કે સમાજમાં નિરાશાવાદી હતાશાવાદી વિચારો ધરાવતા વ્યક્તિઓની સંખ્યાઓ વધી રહી છે અને એમને આની ખાસ જરૂર છે એટલે પ્રોફેશનલ કાઉન્સિલર્સની સાથે અમારા પોલીસની ત્રણ ટીમ ટ્વેન્ટી ફોર બાય સેવન અત્યારે એક્ટિવ છે એના માટે આપણે ત્રણ હેલ્પલાઇન નંબર અત્યારે એક્ટિવ કરેલા છે હન્ડ્રેડ નંબર તો અમારો છે જ કે જેની અંદર આપણે હન્ડ્રેડ અથવા વન વન ટુ નંબર ઉપર કોલ કરીને પણ આ સુવિધા મેળવી શકીએ છીએ આ ખૂબ જ ટૂંકા ગાળામાં આપણને ત્રણસો છત્રીસ જેટલા કોલ મળ્યા છે જેમાં વન ઝીરો સેવન જેટલી મહિલાઓ અને બસો ઓગણત્રીસ જેટલા પુરુષોએ સંપર્ક સાધ્યો છે અને આપણે સિક્સટી સેવન જેટલી અમૂલ્ય જિંદગી બચાવવામાં અત્યારે સફળ થયા છે એકસો સત્તર જેટલા રૂબરૂ કાઉન્સેલિંગ આપણે કર્યા છે અને આ રૂબરૂ કાઉન્સેલિંગની મદદથી જ આપણે અમને ખ્યાલ આવ્યો છે કે ના માત્ર જે તે વ્યક્તિ પણ એના વર્તુળમાં રહેલા પરિવારજનો એના મિત્રો અને ઘણી વખત એના વર્ક ઉપર રહેલા વ્યક્તિઓની પણ રૂબરૂ કાઉન્સેલિંગની જરૂરિયાત પડતી હોય છે અને એના ફોલોઅપ પણ લેવા પડતા હોય છે જેથી એ ફરીથી આવા નિરાશાવાદી વિચારોમાં સપડાઈ નહીં અને કોઈ અંતિમવાદું પગલું ના ભરે हमारी तमाम ने नम्र अपील है कि कोई आओ अंतिम पगलू भरता पहला सूरत शहर पुलिस ने एक तक अचूक आपो फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज तो फिर सर्च करो क्लिक करो लाइफ को रिफ्रेश करो